નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં તાજેતરમાં ભારે વરસાદને લઈને સર્જાયેલ પૂરની પરિસ્થિતિ બાદ પણ ફરજ પર હાજર નહીં થનાર મ્યુનિસિપલ કોર્પોરેશન વહીવટી વોર્ડ નંબર 15ના એન્જિનિયરને સસ્પેન્ડ કરાયો છે. વડોદરા કારણે મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ અધિકારી કર્મચારીઓને ત્વરિત ફરજ પર હાજર થવા ઉપરી અધિકારીએ જણાવ્યું હતું, જેમાં વહીવટી વોર્ડ 15માં એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે ફરજ બજાવતા યજ્ઞેશ ઉપાધ્યાયને પણ હાજર થવાનું ફરમાન હતું. જોકે પૂરની વિકટ પરિસ્થિતિ વચ્ચે પણ યજ્ઞેશ હાજર થયો ન હતો, જેથી તેની ફરજ પ્રત્યેની ગંભીર બેદરકારી અને નિષ્કાળજીને ધ્યાને લઈ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે સસ્પેન્ડ કર્યો છે. આ સાથે વડી કચેરીની મંજૂરી વગર હેડક્વાર્ટર નહીં છોડવા પણ યજ્ઞેશને જણાવાયું છે. તેમજ ફરજ મોકૂફી દરમિયાન કોઈ બીજી નોકરી કે ધંધો કરી શકશે નહીં. તેમ છતાં ખાનગી નોકરી કે ધંધો કરતા હોવાનું માલુમ પડશે તો નિયમ અનુસાર કાર્યવાહી કરાશે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.